સુરતની વરાછા પોલીસ તેરા તુજકો અર્પણ અંતર્ગત વરાછાની સાધના સોસાયટીમાં થયેલી સોળ પોઈન્ટ ચાલીસ લાખની મોટી ચોરીનો ભેદ ઉકેલી પોલીસે પ્રશંસનીય કામગીરી કરી છે રાત્રિના સમયે રોકડા સોનાના દાગીના અને મોબાઈલની ચોરી કરનાર શખ્સને પોલીસે ગણતરીના કલાકોમાં દબોચી લીધો હતો આશ્ચર્યની વાત તો એ છે કે માત્ર પંદર જ દિવસમાં તમામ કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કરી જોઈન્ટ કમિશનર बाबांग जमीरना हस्ते मूड़ मालिक ने તેમનો તમામ મુદ્દામાલ પરત સોંપવામાં આવ્યો હતો પોલીસ ની આ ત્વરિત કામગીરી જોઈ વેપારીઓ અને રહીશોમાં ખુશીની લહેર જોવા મળી છે તારીખ 24 જાન્યુઆરી 2025 કો મરાછા કે સાતના સોસાયટી મે એક લકડાટ ચોરીનો બનાવ બન્યો છે જેમાં 16 લાખ 40000 કા મુદ્દા જે મુદ્દામાલ ચોર લેટી ગયા રાત કો આસપાસ 1 થી 4 ની બીચ મે આ બલાવ ہوا તો اس کے બાદ પોલીસ ને اس મે તરત ही एक्शन लेते विद इन 4 અવર્સ आरोपी और मुद्दा माल को साथ में पकड़ लिया और विद इन पंद्रह दिन पंद्रह दिन के अंदर में हमने इस मुद्दा माल को कोर्ट से जो बरद करवा के और आज जो फरियादी है की ओर खैनी किनको मेहरबान एडिशनल डीजी बबान सर के हस्तक इसको तेरह को अर्पण के हस्तक में उसको वापस कराया गया और इसमें पुलिस ने एक एग्जाम्पल सेट किया है कि विद इन पंद्रह दिन हम जो फरियादी है उसका मुद्दा माल को हमने पकड़ा भी और साथ में उसको लौटा भी दिया तो दिस इज अ बहुत अच्छी सक्सेस स्टोरी है और इसके लिए पूरा क्रेडिट वाराशा की टीम हो जाता है